છે કે 2 વર્ષની ગેરંટી વોરંટી તમે આપો છો, તો ખેડૂત અમારા એવા છે કે રાતે ફોન કરે હો ભાઈ. ધાણાવાળું ખેતર છે, ડાયરેક્ટ આમાં મૂકવાનું છે. જ્યાં આપણે હાંકવાનું હતો એ લોકેશન ઉપર આવી ગયા છે. તો ખેડૂત મિત્રો, આપણે ફૂલ ટાંકી કરી દીધી છે ભાઈ, બતાવી દેજો. હલાવીને ડીઝલ ભરી દીધું છે. અને કયા ગેરમાં ચલાવવાના છો ભાઈ?
મીડિયમ બીજામાં.
મીડિયમ બીજામાં તમે. અને કેટલા રેસ ઉપર હાંકવાના છો ટ્રેક્ટરને?
1300, 1400, 13.
તો ખેડૂત મિત્રો, 1 કલાક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ 12:06 થઈ ગઈ છે. ચાલો આપણે જોઈએ ડીઝલ એવરેજ. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એગ્રીકર્મ રોટાવેટરની ઘણા બધા તમે મારા અગાઉ વિડીયો પણ જોયા હશે, પણ ખાસ કરીને આજે આપણે ફિલ્ડ ઉપર આવ્યા છે, ચલાવીને જોશું અને અહીંયા ખેડૂતના રિવ્યુ લેશું કે ખેડૂત કેટલો સમય ત્યાં વાપરે છે અને કેવી મજા આવી. ખાસ કરીને અગાઉ આપણે કહેતા હોય છે કે મજબૂતાઈમાં જે છે એગ્રીકર્મનું નામ છે. તો આજે આપણે ફિલ્ડ ઉપર આવી ગયા છે. ખાસ ટ્રેક્ટરોની એવરેજ માપવાની છે. અહીંયા ઘણા બધા ખેડૂતો જે છે એ વાપરે છે રોટાવેટર ને ટ્રેક્ટર આપણે રાખ્યા છે, એને પણ આપણે સાથે વાતચીત કરીશું કે ભાઈ, તમને આ રોટાવેટર વાપરવામાં કેવી મજા આવી, કેવું કામકાજ છે, કેવી રોટાવેટરની સર્વિસ મળે છે તમને. અને બીજા નંબરમાં અહીંયા લાઈવ આપણે અત્યારે ચલાવીને પણ સાથે જોશું. પણ એની પહેલા આપણે થોડુંક હજી રોટાવેટરની અમુક સિસ્ટમો વિશે સમજી લઈએ, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો એવા હોય કે હજી એની અગાઉના આપણા વિડીયો ના જોયેલા હોય. તો પહેલા થોડુંક રોટાવેટર વિશે આપણે માહિતી લઈ લઈએ, પછી રોટાવેટર ચલાવીશું. અને ખેડૂત મિત્રો, આપણી સાથે છે એગ્રીકર્મમાંથી વિવેકભાઈ, જે આપણે રોટાવેટરની આગળ માહિતી આપશે. વિવેકભાઈ, સ્વાગત છે તમારું.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિવેક જાદવ, એગ્રીકર્મ રોટાવેટર. તો આજે આપણે થોડુંક રોટાવેટરની નવીનતમ અને ખાસિયતો વિશે જાણીશું. તે પહેલાં હું તમને થોડું કંપની વિશે માહિતી આપી દઉં. તો આપણે એગ્રીકર્મ રોટાવેટરમાં 3 ફૂટથી લઈ અને 12 ફૂટ સુધીના રોટાવેટર બનાવવામાં આવે છે અને દરેક મોડલ સરકાર માન્ય સબસિડી પાત્ર છે. તો ચાલો આપણે હવે થોડી રોટાવેટરની ખાસિયતો જાણીએ. આજે હું તમને એગ્રીકર્મ રોટાવેટર વિશે ટૂંકમાં કહું તો આપણું રોટાવેટર છે એ અન્ય કંપનીના રોટાવેટર કરતાં વજનમાં હેવી આવે છે. અત્યારે આપણા રોટાવેટરમાં મેન્ટેનન્સ નહિવત જેવું જ આવતું હોવાથી આપણે રોટાવેટરની સંપૂર્ણ 2 વર્ષની ગેરંટી આપવામાં આવે છે. અત્યારે આપણી સામે એગ્રીકર્મનું પ્રીમિયમ હેવી ડ્યુટી મોડલ છે. એની આપણે થોડીક ખાસિયતની વાત કરીએ ને તો રાઉન્ડ શેપમાં હલ બોડી આપવામાં આવે છે, જેથી ગારો ભરાતો નથી નીચેની બાજુ બ્લેડમાં. અને ત્યારબાદ આપણે જો મજબૂતાઈની વાત કરીએ તો અહીંયા જોઈ શકો છો, આ સાઈડ પ્લેટ છે, તેની જાડાઈ આપ જોઈ શકો છો. પછી છે આપણું આ ગિયર બોક્સ, તો એ પણ આપણી પોતાની અને અલગ ડિઝાઇનમાં જ બનાવવામાં આવ્યું છે, જેથી પરફોર્મન્સ છે એ ખૂબ સારું આવે છે અને ડીઝલ પણ ઓછું લે છે. તો આગળ ડસ્ટ ગાર્ડ, સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યું છે કે જેનાથી રોટાવેટર ચાલતું હોય તો ધૂળ પણ ઓછી ઉડે છે.
તો ખેડૂત મિત્રો, આ રીતે હતું એગ્રીકર્મનું રોટાવેટરની નવીનતાઓ. અને બ્લેડના વરમની જે છે એની ડિઝાઇન એવી બનાવેલી છે કે કટિંગ સારું મળે અને ટ્રેક્ટર ઉપર લોડ ઓછો પડે. ડીઝલ એવરેજ પણ પરફેક્ટ માપીશું કે એક કલાકમાં કેટલું ડીઝલ આપે છે અને કેટલું ટ્રેક્ટર કામ કાઢે છે એ પણ. અને બીજી એક એગ્રીકર્મના રોટાવેટરની ખેડૂત મિત્રો એ ખાસિયત છે કે જેટલા ફૂટ તમારે આવે એટલા જ ફૂટ તમારે કામ પણ આપશે. અત્યારે આપણે ડીઝલ એવરેજ માપવાના છે. આ 7 ફૂટના રોટાવેટરમાં 55 હોર્સ પાવરની કેટેગરીનું છે. આપણે 5510 ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટરમાં એમાં ડીઝલ એવરેજ માપવાના છે. તો આ 7 ફૂટનું રોટાવેટર છે, તો આપણે એને જોઈએ કે એ રોટાવેટર એની બ્લેડો છે એ 7 ફૂટ પૂરેપૂરું કામ આપે છે. ભાઈ, એક જણો સામે આવો તો. અત્યારે આ 82 થી 83 ઇંચ જેવું છે, અહીંયા તમે જોઈ શકો છો. હવે જો આ 7 ફૂટ અહીંયા છે, આ બ્લેડ ને અહીંયા બારે ફિટ કરે એટલે 7 ફૂટ ને પ્લસ કામ આપે. આ એવી રીતે બંને બાજુ બ્લેડ કામ કરે, બારે ફિટ કરે એટલે 1 થી 1.5 ઇંચ જે છે એ વધી જાય. 7 ફૂટ પ્લસ કામ આપે પણ ઓછું કામ ન આપે. તો ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છે, બતાવજો ભાઈ, ધાણાવાળું ખેતર છે, ડાયરેક્ટ આમાં મૂકવાનું છે. જ્યાં આપણે હાંકવાનું હતો એ લોકેશન ઉપર આવી ગયા છે. અને અત્યારે હવે આપણે ટાંકી ટ્રેક્ટરની ફૂલ કરી છે અને કયા ગેરમાં હાંકવાનું, કેવી રીતે સેટઅપ કરવું છે એના માટે આપણે ડીઝલની ટાંકી ભર્યા પહેલા થોડી ટ્રાય કરી લીધી છે. એટલે આપણે પછી પરફેક્ટ સીધું એવરેજ જ બતાવી શકીએ અને પરફોર્મન્સ પર પછી જોશું. ભાઈ, નાખો ડીઝલ. જરા જરા હલાવો તો.
ભલે આવતો હોય ખાલી હારે.
થાંભલો લઈને આવે હોય તો ખાલી બસ રેડી. ખેડૂત મિત્રો, આપણે ફૂલ ટાંકી કરી દીધી છે. ભાઈ, બતાવી દેજો, હલાવીને ડીઝલ ભરી દીધું છે. અને કયા ગેરમાં ચલાવવાના છો ભાઈ?
મીડિયમ બીજામાં.
મીડિયમ બીજામાં. તમે રેગ્યુલર જ ગેરમાં હાંકો છો ડાયરેક્ટ ખેતરમાં?
હા.
ખેડાઈ વગરનું એટલે એ ગેરમાં હાંકો છો ને?
હા, મીડિયમ.
અને આપણે મીડિયમ આમાં રોટાવેટરમાં એવી વસ્તુ છે કે તમારે ધારો એટલા વીઘા નીકળી શકે અને એમાં 5510માં તમે જે ધારો એટલી પીટીઓની સ્પીડ પણ થઈ શકે અને ગેરની સ્પીડ પણ, સ્પીડ ટ્રેક્ટર હાંકવાની સ્પીડ પણ થઈ શકે. પણ આપણે કાયદેસર સારું કામ આપે એટલી સ્પીડ રાખવાની છે. અને કેટલા રેસ ઉપર હાંકવાના છો ટ્રેક્ટરને?
1300, 1400, 1300, 1400.
ઓકે, રેડી. હાલો, તો હવે આગળ જોઈશું આપણે ચાલુ કરીને. તો ચાલો પરફોર્મન્સ જોઈએ. તો ખેડૂત મિત્રો, ચાલુ કરી દીધું છે ટ્રેક્ટર અને સમયની જો વાત કરીએ તો 11 વાગીને 5 મિનિટ થઈ છે. આપણે સ્ટોપવોચ પણ ચાલુ કરી દઈએ આ રીતે. તો ખેડૂત મિત્રો, આપણે ટ્રેક્ટર એક ઉથલ મારી દીધી છે અને જેવો કંઈક આ રીતે પરફોર્મન્સ છે. આરપીએમ તમને બતાવી દઉં, કેટલા આરપીએમ ડ્રોપ કરે એ પણ જોઈએ. જુઓ, અને ખેડૂત મિત્રો, ખાસ કરીને ધીમે ચલાવવાનું કારણે કે તમને બધાને ખબર જ હશે કે ધાણાની પાડ એકદમ ઊંડી હોય છે, તો આ ખેડૂતને ડાયરેક્ટ રોટાવેટરથી કામ ચલાવી લેવાનું છે, એટલે ધીમે હાકે તો આજે છે જે હાંકતા હશે એ મિત્રોને તો ખબર જ હશે કે ધાણાની પાડ ઘણી બધી લાંબી હોય, જે બધી રોટાવેટરમાં આવી જાય ને કાં સ્પીડમાં હલાવે તો પણ ચાલે. ખેડૂત મિત્રો, બીજું આપણે અહીંયા ટ્રેક્ટર હાલે છે મહિન્દ્રા યુવોટેક 585. જોઈ લો, એનું આ રીતે પરફોર્મન્સ છે. આમાં 6 ફૂટનું રોટાવેટર છે. જો કઈ રીતે હાલે છે. બંધ કરી દો. તમારું નામ ને ગામ ને બોલો.
નિલેશ પરસોત્તમ, મોટી રાકુદર, તાલુકો જિલ્લો જામનગર.
તાલુકો જિલ્લો? ઓકે, અને આ રોટાવેટર લીધું અને કેટલો સમય થયો?
થયો 20-22 દી જેવા થયા.
20-22, નવું જ લીધું છે ને હજી?
નવો જ લીધો છે.
હાંકવાની મજા આવી આમ?
બહુ મજા આવે.
તમને?
એમાં તળાવને કાંઠે ગારામાં હાંકવા ગયો તો 6 વીઘામાં હાંક્યું, એમાં ક્યાંય એમાં ગારો ભરાણો નથી.
હા, હા, ગારો ઓછો ભરાય આમાં એમ?
હા હા, ઓછો ભરાય છે.
બીજા કા બરાબર,
અને ખડ આગલા વ્હીલ ટ્રેક્ટરને બુડી જાય ને એવડો એવડો ખડ હતો.
બરાબર છે. તમે લેવા ગયા ત્યારે તમે ઘણા બધા બીજા પણ જોયા હશે, તો આને પસંદ કરવાનું કારણ શું?
આને પસંદ કરવાનું કારણ એ હતું, ગામમાં બે લોટાવેટર હતા કે વાઇબ્રેટર ઓછું થાય છે, એને હિસાબે મેં આ લીધું છે.
હા,
જેનું હતું એમાં હાંકવા ગયો, મારા કાકાનો દીકરો ગયો હતો હાંકવા, એને રૂલ થઈ જતું હતું.
હા, બીજી કંપનીનું હતું.
પછી આ બીજી કંપનીનું હતું, એ કંપનીમાં પછી ના આવેલું, એટલે હું હાંકવા ગયો, એમાં આ હાલી ગયું હતું ટ્રેક્ટર લોટા.
બરાબર, બરાબર છે. અને અહીંયા તમારે ત્યાં કોઈ ખેડૂત મિત્રોના આજુબાજુમાં નંબર આપી દેજો એક વખત, રિવ્યુ તમારે લેવા હોય તો.
હા
તમારો નંબર યાદ છે તમને તો બોલો.
હા, 97244 96372.
ઓકે, ભલે ખેડૂત મિત્રો, આપણે એવું કંઈ નથી કે બતાવવું છે, પણ આ ખેડૂતનું કહેવાનું થાય છે હકીકતમાં કે આવી રીતે ફેર પડે છે, ઓછો ચોટે છે ટૂંકમાં. બીજા રેગ્યુલરમાં ગારામાં ભીના માગતા હોય તો એમ વધારે ચોટી જાય છે, આમાં ઓછો ચોટે છે. બાકી તો આપણા થોડા ઘણા સેટિંગ ઉપર પણ આધાર હોય છે. બાકી રિવ્યુ કંઈ જોતા હોય તો ભાઈના ડાયરેક્ટ નંબર પણ તમને આપી દીધા છે. તો ખેડૂત મિત્રો, 1 કલાક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો અહીંયા પણ 12:06 થઈ ગઈ છે. ચાલો આપણે જોઈએ ડીઝલ એવરેજ.
હા.
પૂરેપૂરું હોય હરખું. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, આ 2 લીટરનો જગ છે ભરેલો. એ તો આવી જાય ઢોરા એ મને ના ભાઈ. પાછું આપણે 2 લીટર ભરેલો છે જગ.
હવે તો
હલાવો જરા, નાખી દો, ભરી દો, મોઢા સુધી ભરી દો. બસ 400 ml હે, 3 લીટર 600 ml આવ્યું ને. તો ખેડૂત મિત્રો, આ 400 ml વધેલું છે. તો ખેડૂત મિત્રો, આ રીતે હતી ડીઝલ એવરેજ 3 લીટર અને 600 ml એક કલાકની અંદર ડીઝલ ખાધું છે. 7 ફૂટના રોટાવેટરમાં ખૂબ સારી એવરેજ કહેવાય, કારણ કે 5510 ટ્રેક્ટર હતું, હોર્સ પાવર પ્રમાણે પણ સારું કહેવાય. હવે આપણી સાથે જે ખેડૂત અનિલભાઈ. અનિલભાઈ, પહેલા તમારું પૂરું નામ ને એડ્રેસ આપી દો.
ગામ મારું મોટી રાફુદર, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર. નામ મારું મગુડી અનિલ દિનેશ.
આ રોટાવેટર તમે કેટલો સમયથી લીધું એને?
7 મહિના.
7 મહિના જેવું થયું. કેટલી કલાક હાકેલું છે?
300, 325 કલાક હાલી ગયું.
300, 325 કલાક હાલી ગયું. અને અગાઉ તમે કેટલા રોટાવેટર બદલાવી નાખ્યા અત્યાર સુધીમાં?
આ ચોથું રોટાવેટર.
આ ચોથું રોટાવેટર છે. હકીકતમાં જે હોય એ જ કેજો, કેવું લાગ્યું તમને કામ? બીજા રોટાવેટર પણ તમે ઘણા બધા વાપર્યા, અત્યારે તમે કહેતા તમારી પાસે હજી એક બીજું પણ છે, એ કયું છે?
એ બુલ પાવર ડબલ શાફ્ટિંગ વાળું.
ડબલ શાફ્ટિંગ વાળું છે, ઓકે. તો આમાં કેવું તમને રિઝલ્ટ લાગ્યું?
રિઝલ્ટ બહુ સારું.
બરાબર, હાંકવાની મજા આવી?
હા, મજા આવી.
ઓકે, અને તમે કોઈનું જોઈને લીધું હતું કે તમારું જોયા પછી તમારા આજુબાજુમાં આવ્યા કે એવું કઈ?
ના ના, અમે વિડીયોમાં જોઈને લીધું હતું અને કામ બહુ સારું હતું એટલે.
હા, બરાબર છે. અને કાંઈ જરૂર પડે તો તમે ક્યારે ફોન બોન કરવો હોય તો સર્વિસમાં જવાબદારીમાં કેવું કામ, બરાબર પરફેક્ટ જવાબ આપે છે?
ના, બરોબર, કાયદેસર ટાઈમ ટુ ટાઈમ સર્વિસ થઈ ગઈ.
બરાબર છે. અનિલભાઈ, તમે ટ્રેક્ટરમાં રોટાવેટર ને પ્લાવના જ વધારે ભાડા કરો છો?
હા.
તો અલગ અલગ પ્રકારની આવી રીતે ડાયરેક્ટ હાંકવાની ઘણી બધી જમીન આવતી હોય, કાંઈ ખેડ કર્યા વગર ને બધી રીતે હાંકવાનું. તો અત્યાર સુધીના રોટાવેટર હાંક્યા એમાં ને આમાં શું મજા આવી તમને એમ હકીકતમાં?
હા, ઉના કરતા કામ સારું.
બરાબર છે. હું ફાયદા લાગ્યા એમ?
ઓલું ખેડા વગર જો ખેડેલું ને ડાયરેક્ટ હાકીને તો હેને કાયદેસર કામ થાય, આ વગર ખેડેલમાં કાયદેસર કામ થાય.
બરાબર છે. ટૂંકમાં હેવી છે એટલે વાઇબ્રેશન ના તે ઓછું થાય એવું.
હા,
તો ખેડૂત મિત્રો, આ રીતે હતો ખેડૂતનો રિવ્યુ. હવે વિવેકભાઈ, આપણે પરફોર્મન્સ જોયું, ખેડૂત મિત્રોએ બધું જોયું, ખેડૂત રિવ્યુ પણ જોયા.
હવે તમને ખાસ એક ખેડૂત તરફથી પ્રશ્ન છે કે 2 વર્ષની ગેરંટી વોરંટી તમે આપો છો, તો ખેડૂત અમારા એવા છે કે રાતે ફોન કરે હો ભાઈ.
કાંઈ વાંધો નહીં, ગમે ત્યારે કોલ કરી દેવાનો. રાત્રે 2 વાગે પણ જો ખેડૂત કોલ કરશે તો અમે કોલ ઉઠાવી લેશું અને બીજા દિવસે તરત જ અમારા કંપનીનો એન્જિનિયર છે તેમને પોતાની વાડીએ મોકલી દેશે. તેમને વાડીએથી ઘરે પણ રોટાવેટર લઈ આવવાની જરૂર નથી.
બરાબર. સર્વિસ માટે કોઈ પણ ઇસ્યુ કદાચ આવ્યો હોય 2 વર્ષની અંદર તો તમે ખેડૂતને ત્યાં જઈને એને સર્વિસ આપો છો?
હા, જો ધારો કે કોઈ ખેડૂત છે સિઝનમાં રોટાવેટર ચલાવતું હોય અને એને કંઈ પ્રોબ્લેમ આવ્યો તો અમારો ટોલ ફ્રી નંબર છે અથવા કંપનીના કોઈ પણ નંબરમાં કોલ કરી દેવાનો અને જેટલું જલ્દી બને એટલું અમારો એન્જિનિયર છે તે ખેડૂતની વાડીએ જઈ અને રોટાવેટર રિપેર કરી અને ટૂંક જ સમયમાં પરત આવી જાય.
ઓકે, તો ખેડૂત મિત્રો, આ રીતે હતું એગ્રીકર્મનું રોટાવેટર. હવે તમને અગાઉ કીધું એની જેમ મિની ટ્રેક્ટરથી લઈને મોટા ટ્રેક્ટરના તમામ મોડલ છે એગ્રીકર્મમાં રોટાવેટરમાં બનાવવામાં આવે છે, એ પણ સબસિડી માન્ય. તો વધુ માહિતી માટે તમે એગ્રીકર્મા રોટાવેટરના ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે, એમાં કોન્ટેક્ટ કરી શકો છો. અને રૂબરૂ તમારે કોઈને જોવા જવું હોય કંપનીમાં તો કંપનીનું એડ્રેસ આપી દો.
સાપર વેરાવળ ગુજરાત ગેસના પંપની પાછળ, રાજકોટ.
ઓકે.